રવિવારે એઆઇ એક્સપ્રેસની સુરત-દુબઇ-સુરતની એકસો એંસી સિટરની ફ્લાઇટ શરૂ થઈ. પહેલા દિવસે સુરતથી દુબઇ એકસો એકોતેર પેસેન્જર ગયા છે તો ત્યાંથી એકસો એક પેસેન્જર સુરત આવ્યા. આ ફ્લાઇટથી એઆઇ એક્સપ્રેસની શારજાહ-સુરત-શારજાહની એકસો છ્યાસી સિટર ફ્લાઇટને કોઈપણ અસર થઈ નથી. સુરતથી શારજાહ એકસો છ્યાસી પેસેન્જર ગયા છે અને ત્યાંથી એકસો ચોત્રીસ પેસેન્જર સુરત આવ્યા. ઉપરાંત બે જાન્યુઆરી સુધી એર ઇન્ડિયા એક્સપ્રેસ બેંગ્લોર-સુરત-દુબઇ-સુરત-બેંગ્લોર ફ્લાઇટ ઓપરેટ કરશે. તો નવમીથી હૈદરાબાદ-સુરત-દુબઇ-સુરત-હૈદરાબાદની ફ્લાઇટ ઓપરેટ કરાશે, જે ફ્લાઇટનો પણ સમય એર ઇન્ડિયા એક્સપ્રેસે જાહેર કર્યો છે. એટલું જ નહીં, બુકિંગ પણ શરૂ કર્યું છે.